બીઆરસી પાદરા દ્વારા રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન અંતર્ગત પાદરા તાલુકાની સરકારી પ્રાથમિક શાળાના વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રવાસ અર્થે વડોદરા લોક વિજ્ઞાન કેન્દ્ર, અક્ષય પાત્ર ફાઉન્ડેશન તેમજ કમાટી બાગમાં મ્યુઝિયમ તથા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈ જવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ વિજ્ઞાન જગતની સૈર કરી હતી, સાથે વડોદરાના ભવ્ય સાંસ્કૃતિક વારસાને માણ્યો હતો તથા સામાજિક મૂલ્યોનું ઘડતર કર્યું હતું. શૈક્ષણિક પ્રવાસમાં સિત્યોતેર બાળકો, ચાર શિક્ષકો, બે સીઆરસી કોઓર્ડિનેટર ઉત્સાહભેર જોડાયા હતા. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓમાં અભ્યાસની સાથે સાથે અન્ય પણ જ્ઞાન વધે તે અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સૌ લોકોએ છે તે વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આમ ભવ્ય આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.